શું એ ટેન્કર લટકી રહ્યું છે એ બહાર આવશે ખરું? જી હા, એના પર નજર છે. વડોદરા અને આણંદને જોડતા ગંભીરા બ્રિજ પર હવામાં લટકતું ટેન્કર બહાર કાઢવા માટે નિષ્ણાત મરીન એન્જિનિયર્સની પણ ટીમ દુર્ઘટના સ્થળે પહોંચી છે. 26 દિવસથી હવામાં લટકેલા ટેન્કરને બહાર કાઢવા માટે પોરબંદરની વિશ્વકર્મા મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમને કામ સોંપાયું છે. કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટેન્કરનું રેસ્ક્યુ કરાશે તેની જાણકારી તમને આપવા માટે Zee 24 Kalak team Gambhira bridge પહોંચી ગઈ છે. પોરબંદર વિશ્વકર્મા મરીન કંપની આ અઘરું કામ કરવા જઈ રહી છે. ના તો સિંગાપુરથી કોઈ એન્જિનિયર આવ્યા છે, ના તો હોટ એર બલૂનથી ટેન્કર ઊંચું કરીને નીચે ઉતારવામાં આવશે. વિશ્વકર્મા મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પોતાની સાથે મરીન એર બલૂન સાથે લઈને આવી છે. ત્યાં કામ કરવાની છે. આપણા ગુજરાતની જ મરીન કંપની મરીન બલૂનને ટ્રકની નીચે મૂકીને તેમાં હવા ભરીને ટ્રકને ઊંચી કરશે. આ માટે સંપૂર્ણ સાવધાની પણ રાખવામાં આવી રહી છે. 900 મીટર દૂર ઊભા રહીને તેઓ ડ્રોન કેમેરાથી આખા રેસ્ક્યુનું નિરીક્ષણ પણ કરશે. મરીન બલૂનમાં હવા ભરવા માટેનો જેટ પંપ પણ બ્રિજના છેડે ઊભો રખાયો છે. પોરબંદરની વિશ્વકર્મા મરીન કંપનીના એન્જિનિયર્સે Zee 24 કલાકને જે જાણકારી આપી છે તે પ્રમાણે બ્રિજ પર લટકતું ટેન્કર 12 ટન વજનનું છે, જ્યારે કે મરીન બલૂન 300થી 500 ટન વજન ઊંચકવા માટે સક્ષમ છે. એટલે કે મરીન બલૂન માટે ટેન્કર ઊંચું કરવું એ રમકડાને ઊંચું કરી બરાબર છે. આ ઉપરાંત કેટલા હાઈ પ્રેશર બલૂનમાં તો 1000 ટનથી પણ વધારે વજન ઊંચકી શકે છે. પોરબંદરની વિશ્વકર્મા મરીન કંપનીના 50 એન્જિનિયર સાથે આવ્યા છે, ત્યાં કામગીરી સંભાળી રહ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે મરીન બલૂનનો ઉપયોગ કોઈ પણ ભારે જહાજ કે શિપને સમુદ્રમાં લોન્ચ કરવા માટે થાય છે અને આ ઉપરાંત કોઈ શિપ કે જહાજ ખરાબ થયું હોય તેને સમારકામ માટે પાણીમાંથી જમીન પર લઈ આવવું હોય ત્યારે આ હાઈ પ્રેશર મરીન બલૂનનો ઉપયોગ થાય છે. આ કામ ખૂબ જ સાવચેતીપૂર્વક કરવાનું હોવાથી શુક્રવાર કે શનિવાર સુધીમાં લટકતા ટેન્કરને બહાર કાઢવાનું કામ પૂરું થશે. એટલે કે 150થી 200 કલાકનું આ રેસ્ક્યુ ઓપરેશન છે. સતત 6થી 7 દિવસ 50 મરીન એન્જિનિયર્સની ટીમ એક ટેન્કરને બહાર કાઢવા માટે રાત દિવસ કામ કરશે. પોરબંદરની વિશ્વકર્મા મરીન કંપનીના એન્જિનિયર્સે Zee 24 કલાકને જે જાણકારી આપી છે તે પ્રમાણે ટેન્કરની નીચે અને બ્રિજની વચ્ચે મરીન બલૂન મુકાશે, પછી તેમાં હવા ભરાશે. હવા ભર્યા બાદ પાછળની બાજુથી ટેન્કરને બ્રિજ પર જે રોડ છે તે દિશામાં ખેંચાશે અને આખી પ્રક્રિયા ખૂબ જ જોખમી હોવાથી તેમાં 150 કલાકનો સમય લાગશે. એટલે કે આ ટેન્કર આજે નહીં ઉતારી શકાય, તેને ઉતારવા માટે શરૂ કરવામાં આવેલી કામગીરી હજુ આખું અઠવાડિયું ચાલશે.
તો આપણે સીધા ઘટના સ્થળે પહોંચી ગયા. રવિ અમારી સાથે જોડાઈ ગયા છે વડોદરાથી અમારા સંવાદદાતા. રવિ, જે એક વાત હતી કે ભાઈ સિંગાપુરથી આપણે ત્યાં એટલી કાબેલિયત નથી, એ બધી જે હવાવાળી વાતો હતી એ ખોટી છે, નંબર એક. નંબર બે, જે આપણે પોરબંદરની મરીન કંપની છે કઈ રીતે આખું રેસ્ક્યુ ઓપરેશન કરવાની છે અને હજુ એક સપ્તાહ લાગી શકે છે? રવિ.
જનક, વાત કરવામાં આવે તો ગંભીરા બ્રિજ પર છેલ્લા 26 દિવસથી જે ટેન્કર લટકેલું છે તેને હવે કાઢવા માટેની કવાયત શરૂ કરી દેવામાં આવી છે અને આ જે કાઢવા માટેની કવાયત કરી છે તે પોરબંદરની વિશ્વકર્મા મરીન કંપની છે કે જેમની વિશ્વકર્મા મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની જે ટીમ છે તે અહીંયા કામગીરી કરવા માટે આવી પહોંચી છે. આ જે ટીમ છે તેમના દ્વારા ટેન્કરને 900 મીટરના વાયરથી બાંધવામાં અત્યારે આવ્યો છે અને જે બહાર કહી શકાય કે સ્ટ્રેન જેક પણ મૂકવામાં આવ્યો છે, જેનાથી કહી શકાય કે કામગીરી કરવામાં આવનાર છે. જે રીતે વાત કરીએ તો આ ટેન્કરને એર બલૂનથી એરલિફ્ટ કરવામાં આવશે. જે વાતો થઈ રહી હતી તે તમામ વાતો ખોટી સાબિત થઈ રહી છે. કંપનીના જે એન્જિનિયર છે તેમની સાથે અમે વાત કરી ત્યારે તેમણે સ્પષ્ટ કીધું છે કે એર બલૂનનો અહીંયા ઉપયોગ નથી થવાનો, માત્ર ને માત્ર એર લિફ્ટિંગ રોલર બેગ એટલે કે મરીન જે બલૂન છે તેના ઉપયોગથી આ ટેન્કર છે તેને બહાર કાઢવામાં આવનાર છે. હું તમને કામગીરીની વાત કરું, આખા ઓપરેશનની વાત કરું તો સામે તમે જે જોઈ રહ્યા છો કે જે મશીનરી છે ત્યાં લાગી ગઈ છે, એન્જિનિયર્સના કર્મચારીની જે ટીમ છે ત્યાં ગોઠવાઈ ગઈ છે. સામે તમને જે આ કેબિન દેખાઈ રહ્યું છે તે કેબિન જે છે ત્યાંથી આખા ઓપરેશનનું મોનિટરિંગ કરવામાં આવશે. ડ્રોન કેમેરાનું નિગરાની પણ ત્યાંથી કરવામાં આવનાર છે. જે રીતના વાત કરવામાં આવે તો સૌપ્રથમ તો જે મરીન બલૂન છે તેને ટેન્કરના નીચે મોકલવામાં આવશે, ત્યાર પછી તેનામાં હવા ભરવામાં આવશે અને હવા ભરીને જે બ્રિજનો એક સ્પાન થોડોક બેસી ગયો છે, જે ટેન્કરવાળો ભાગ છે તેનાથી ટેન્કરને હવામાં લાવવામાં આવશે અને ત્યાર પછી બ્રિજ પર આવી જતા તેને બહારની તરફથી ખેંચીને બહાર કાઢવામાં આવશે. આ આખી પ્રક્રિયા થવાની છે, જેમાં ક્યાંય એર બલૂન કે એરલિફ્ટ કરવાની કાર્યવાહી નથી કરવાની. માત્ર જે મરીન બલૂન છે તેનાથી ટેન્કરને ઊંચું કરવામાં આવશે અને ત્યાર પછી બ્રિજના છેડેથી તેને ટેન્કરને ખેંચીને સલામત પૂર્વે બહાર કાઢવામાં આવશે. બીજી વાત રહી કે સિંગાપુરથી એન્જિનિયર્સ આવવાની વાત જે થઈ હતી તે તમામ વાત પણ ખોટી છે. પોરબંદરની આ જે કંપની છે તેના જ તમામ એન્જિનિયર્સ અને કર્મચારીઓની ટીમ આ કામગીરી કરી રહી છે. 50 જેટલા કર્મચારીઓ છે તે ટેન્કરને કાઢવા માટે રાત દિવસ એક કરી નાખશે. શુક્રવાર કે શનિવારના દિવસે આ ટેન્કરને બહાર કાઢવા માટેનું ફાઇનલી ઓપરેશન હાથ ધરવામાં આવનાર છે અને તમામ તકેદારી અને સલામતીના પગલાં અહીંયા લેવામાં આવી રહ્યા છે. આખો જે રોડ છે તે વાહન ચાલકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્ત આખા રોડ પર ગોઠવી દેવામાં આવ્યો છે.
કોઈપણ વ્યક્તિઓને જે આ કામગીરીથી જોડાયેલા ન હોય તેવા લોકોને અહીંયા પરમિશન આપવામાં નથી આવી રહી, જે સારી બાબત પણ છે, કારણ કે જ્યારે કોઈ આટલું મોટું ઓપરેશન થતું હોય તો ચોક્કસથી કંપનીને કોઈપણ પ્રકારની ડિસ્ટર્બન્સ ન થાય તે પણ જોવાની જવાબદારી સરકારની છે અને તે બાબતે સરકાર એકદમ ગંભીર હોય તેવું લાગી રહ્યું છે. જે રીતના વાત કરીએ તો પોરબંદરની આ વિશ્વકર્મા મરીન કંપની છે તેને સામેથી રાજ્ય સરકારનો સંપર્ક કર્યો હતો અને કીધું હતું કે તેઓ આ ટેન્કરને કાઢવા માટે સક્ષમ છે અને તેને લઈને જ રાજ્ય સરકારે તેમને મંજૂરી આપી છે. આ કંપની તરફથી સરકાર પાસેથી એક પણ રૂપિયો ટેન્કર કાઢવા માટે નથી લેવામાં આવશે. કંપની પોતાના ખર્ચે આખું ઓપરેશન આ કરી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો કંપનીના જે એન્જિનિયર્સ છે તે સૌપ્રથમ તો વાયરથી પેલા ટેન્કરને બાંધ્યું છે, ત્યાર પછી પ્રયત્ન કરશે ધીરે ધીરે એ જે મરીન બલૂન છે તેને ત્યાં છોડવાનો અને પછી તેમાં હવા ભરીને તેને ઊંચો કરીને બહાર કાઢવામાં. આખું ઓપરેશન જે છે તેને કલાકોનો સમય લાગશે અને કલાકોના સમય બાદ ટેન્કરને સલામત રીતે બહાર કાઢવામાં સફળતા મળશે તેવું કંપનીના જે એન્જિનિયર્સ છે તેઓ જણાવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ જે કહેવામાં આવતું હતું કે ભારત પાસે ટેકનોલોજી નથી તે વાત ખોટી સાબિત થઈ રહી છે. ગુજરાતની જ પોરબંદરની આ જે કંપની છે તે જે ટેકનોલોજી શીપ જે છે તેને સમુદ્રમાં ધકેલવા માટે ઉપયોગમાં લેવાતી હોય છે તે જ ટેકનોલોજીની મદદથી હવે ટેન્કરને બહાર કાઢવા માટે તેને ઉપયોગમાં લેવામાં આવી રહ્યો છે.
જી
ટેન્કરની કેપેસિટી 12 ટનની છે અને જ્યારે મરીન બલૂનની કેપેસિટી ખૂબ વધારે છે, એટલે કે આરામથી સહેલાઈથી આ જે ટેન્કર છે તેને બહાર કાઢવામાં મદદરૂપ થઈ શકાય છે. એટલે હવે તમામ લોકોની નજર એના પર જ છે કે ક્યારે આ ટેન્કરને બહાર કાઢવામાં આવે છે અને ક્યારે ટેન્કર માલિકને તેનું જે ટેન્કર છે તે સુપરત કરવામાં આવે છે.
બિલકુલ. પણ રવિ, એક સવાલ એ છે કે સમય બહુ હજુ પણ લાગી શકે છે.
જી જનક.
હજુ કહેવાય છે કે 6 થી 7 દિવસ, એટલે કે શનિવાર કાં તો રવિવાર સુધી આખું ઓપરેશન પૂરું થશે. કેમ આટલો બધો સમય હજુ લાગી રહ્યો છે?
જનક, કંપનીના જે એન્જિનિયર્સ છે તેમની સાથે જ્યારે મેં ટેલિફોનિક વાતચીત કરી ત્યારે તેમનું કહેવું હતું કે આ ઓપરેશન ખૂબ સાવધાનીપૂર્વક કરવું પડે તેવું છે, કારણ કે જે બ્રિજના સ્પાન પર ટેન્કર લટકેલું છે તેનો સ્પાનનો ભાગ નીચે બેસી ગયો છે, એટલે જો થોડીક પણ મિસ્ટેક થઈ તો સ્પાન અને જે ટેન્કર છે તે સીધું જ નદીમાં પડી શકે છે અને તેના કારણે તેઓ કોઈપણ પ્રકારનું રિસ્ક લેવા નથી માંગતા. સંપૂર્ણ જ્યારે કંપનીને સેટિસ્ફેક્શન થશે કે તેઓ હવે ટેન્કરને કાઢવા માટે સક્ષમ છે અથવા તો તેમને સફળતા મળશે ત્યાર પછી જ તેઓ ટેન્કરને બહાર કાઢશે. અને તેને લઈને જ અહીંયા જે કેબિન, જે વ્હાઇટ કલરનું કેબિન અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે કેબિન ગોઠવવામાં આવ્યું છે અને ત્યાં તમામ એન્જિનિયર્સની ટીમ સતત તેનાથી મોનિટરિંગ કરી રહી છે. જે વાયર બાંધવામાં આવ્યો છે ટેન્કર પર તે વાયરની મજબૂતાઈ કેટલી છે, ટેન્કરને ખેંચી શકશે કે કેમ, તે તમામ અહીંયા ચેકિંગ કરવામાં આવશે, તેનું વિશ્લેષણ કરવામાં આવશે. સ્ટ્રેન જેક જે છે તેને પણ અહીંયા રાખવામાં આવ્યો છે. 50 જેટલા જે ટીમ છે કર્મચારી અને એન્જિનિયર્સની તેમને અહીંયા ગોઠવવામાં આવી છે અને તમામ લોકો ભેગા મળીને આજે ટેન્કર છે તેને બહાર કાઢવામાં આવશે. જનક, હું તમને બીજી એક વાત જણાવી દઉં કે મહીસાગર નદી પરનું આ ગંભીરા બ્રિજ છે અને અહીંયા માન્યતા એવી છે આસપાસના ગામોમાં કે જ્યારે કોઈ પણ મોટું મેજર ઓપરેશન અહીંયા કરવામાં આવતું હોય છે ત્યારે મહીસાગર માતાજીના મંદિરે પૂજા અર્ચના કરવી પડતી હોય છે, તેમને નારિયેળ વધારવું પડતું હોય છે, હાર ચડાવવા પડતા હોય છે.
જી
તે પ્રકારની તમામ પૂજા વિધિ આ કંપની તરફથી કરવામાં આવી છે. મહીસાગર માતાનું મંદિર અહીંયા પાસના જ ગામમાં આવેલું છે. ત્યાં જઈને અહીંયાના એન્જિનિયર્સની ટીમે માતાજીને નારિયેળ શ્રીફળ વધેર્યું છે, સાથે જ તેમને હાર પણ પહેરાવ્યા છે અને તેમની પાસેથી પ્રાર્થના કરી છે કે જે ઓપરેશન તેઓ કરવા જઈ રહ્યા છે તેમાં તેમને સફળતા અપાવે અને ચોક્કસથી જ્યારે માતાજીની પ્રાર્થના અહીંયા કરવામાં આવતી હોય છે ત્યારે ઓપરેશનમાં સફળતા મળતી હોય છે તેવી આસપાસના ગામોમાં એક લોકવાયકા છે અને તે પ્રકારની કામગીરી પણ કંપનીએ કરી છે. એટલે કંપની કોઈ પણ પ્રકારનું રિસ્ક 0% રિસ્ક પર લેવા નથી માંગતી અને રિસ્ક લીધા વિના તમામ કામગીરી કરવા માટે તત્પર છે. અને અમે પણ આશા રાખીએ અને તમામ ગુજરાતના લોકો આશા રાખે કે કંપનીને આ ઓપરેશનમાં ખૂબ વહેલી તકે સફળતા પ્રાપ્ત થાય. જી જનક.
બિલકુલ, ખૂબ જ મહત્વપૂર્ણ.